મિત્રો નમસ્કાર, હું ડોક્ટર મહેશભાઈ તળાવીયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આ સમાજની અંદર ઘણી બધી રોગ પ્રત્યેની ગેરસમજણ હોય છે. રોગ થાય છે ત્યારે આપણે એને સામાન્ય લક્ષણ સમજીએ છીએ અને સારવાર લેતા નથી, અથવા તો એના પ્રત્યે દુર્લક્ષ સેવીએ છીએ. તો ઘણા બધા નાના એવા રોગ છે કે જે શરૂઆતની અંદર તમને એની પ્રતીતિ થતી નથી અને થાય છે ત્યારે આગળ વધી ગયા હોય. તો એવો એક સામાન્ય એવો શરૂઆતની અંદર જેને રોગ નહીં કહી શકાય પરંતુ રોગનું લક્ષણ કહી શકાય, અને રોગ એ એની પાછળ મૂળ રૂપે હોય છે અને લક્ષણ આગળ હોય છે, તો એ છે ખંજવાળ, જેને આપણે અંગ્રેજી ભાષાની અંદર ઈચ કહીએ છીએ. અને જનરલી લગભગ આ યુગની અંદર મોટા ભાગના લોકો આનાથી પરેશાન છે. એનું મુખ્ય કારણ છે કે આ રોગ છે એ રોગ નથી કહેવાતો, પરંતુ રોગનું આપણે કીધું એમ લક્ષણ કહેવાય છે. દાખલા તરીકે કોઈને ડાયાબિટીસ હોય, કોઈને કેન્સર હોય, કોઈને વાત વ્યાધિ હોય, કે કોઈને કબજિયાત હોય, કે કોઈને ગેસ હોય, કોઈને સતત આફરો રહેતો હોય, કોઈને માથાની અંદર તકલીફ રહેતી હોય, તો આ છે એ લક્ષણ રૂપે આવે છે. પરંતુ સ્વતંત્ર રોગ પણ હોય છે. ઘણી બધી રીતે આ રોગ આપણને પજવે છે. તો આ રોગની અંદર વિશેષ વાત કરવાને બદલે આપણે કઈ રીતે દવા વગર અથવા તો આયુર્વેદની સાથે આને કઈ રીતે નાબૂદ કરી શકાય એ હું તમને થોડીક એની માહિતી આપું છું અને સવિસ્તર જણાવું છું. તો આના લક્ષણમાં બધાને ખબર હોય કે આ શરીરની ખંજવાળ આવી, નાયા પછી પણ શરીરે લાલ ચકામા થઈ જવા, રાત્રિના સમયે વહેલી સવારની અંદર શરીરમાં ખંજવાળ વધારે આવવી અને પાચન પણ ન થવો ખોરાક, કબજિયાત રહેવી, આ બધા એના મોટા લક્ષણો છે. હવે જ્યારે આ થાય છે ત્યારે વ્યક્તિએ પોતે એવું સમજવું જોઈએ કે આપણું બ્લડ એ એસિડિક છે, એને અમ્લ બનાવવાનું કીધેલું છે કે જેને આપણે સામાન્ય ભાષાની અંદર એ સ્વસ્થ લોહી કેવું હોય એની આખી ચર્ચા ઉપર છે.
તો જ્યારે જ્યારે આ બ્લડ એસિડિક વધારે બને છે, એસિડ વધારે ઉત્પન્ન થાય છે, ત્યારે રુધિર તો આખા શરીરમાં ફરે છે, તો એને રુધિરને જે દુષ્ટ થયેલું છે એમાંથી એનો અમ્લતાનો ગુણ આપણે કાઢવાનો છે. તો જ્યારે આપણે આવા રોગ અથવા આવા લક્ષણોથી પરેશાન હોઈએ ત્યારે મિત્રો ખાસ તો દવા વગર આ રોગ પરેજીથી મટે છે. તો પરેજીથી કઈ રીતે મટે? તો સર્વપ્રથમ આમાં તમારે ઉપવાસ કરવા એ જરૂરી છે. સંપૂર્ણ ઉપવાસ ન થઈ શકે તો મગભાત ઉપર અઠવાડિયું કે દસ દિવસ રહેવાનું હોય છે. મગ પણ મોળા નાખવાના, એની અંદર સોલ્ટ પણ ઓછું નાખવાનું. ખીચડી ઉપર પણ રહી શકાય છે. કોઈ સાઇટ્રિક ફ્રૂટ એ ન લેવા, પરંતુ મીઠા અને મધુર ફ્રૂટ જે આવે છે એનો ઉપયોગ પણ કરી શકાય છે. દસ દિવસ પછી એક્ઝેક્ટ આપણે એને થોડું વિરેચન આપવું. તો સામાન્ય રીતે જો કબજિયાતનો કોઠો હોય અથવા તો કબજિયાત ન પણ હોય અને શરીરને ડિટોક્સ કરવું હોય તો એના માટે એરંડસને એટલે કે કેસ્ટર ઓઇલ એ શ્રેષ્ઠ છે. રાતે રાત્રે સૂતી વખતે દૂધની અંદર એક કપ દૂધની અંદર બે થી ત્રણ ચમચી એરડિયું નાખી અને પી જાઓ, સવારે પેટ સાફ આવી જશે. આવું ત્રણ દિવસ કર્યા પછી આપણે એને સામાન્ય મેડિસિન ઉપર ચલાવવો પડે. અથવા તો મેડિસિન ન લેવું હોય તો પરેજી મસ્ટ બી નેસેસરી, જરૂરી છે કે ભાઈ ત્રણેક મહિના સુધી તમે મોળો ખોરાક ખાઓ, બહારનું બધું ખાવાનું છોડી દો. ઘરમાં જે બને છે એ સ્પાઇસી ખોરાક પણ બંધ કરો. દાળ ભાત, ખીચડી, મોળી તાજી છાશ અને રાત્રે એક કપ દૂધ હળદરવાળું, એ પણ સવારના નાસ્તાની અંદર માત્ર થોડું દૂધ અથવા તો જે કાંઈ મગ છે બાફેલા કે ફણગાવેલા મગ હોય એ તમે નાસ્તામાં લ્યો. અને સામાન્ય રીતે આપણે રોગને કાઢવો છે એ પ્રમાણે આપણા મગજની અંદર એક ફિટ કરી અને એનું સેવન કરવું. તો આવું પણ તમે ત્રણેક મહિના સુધી કરો તો ચામડીના રોગોમાંથી મુક્ત થઈ શકાય છે. એનું કારણ છે કે જ્યારે આપણું બ્લડ એ એસિડિક થયું હોય એમાંથી પરિવર્તન કરવાનું છે અને એના બધા જે લક્ષણો છે એને નાબૂદ કરવાના છે. લોહી શુદ્ધ હોય તો રસાદી ધાતુઓ જેમાંથી રક્ત બને છે એ પણ શુદ્ધ બને છે અને જે જે કાંઈ ખાવ છો એ રસ રસાદી ધાતુઓ બને છે. એ ધાતુઓ જ્યારે આપણા શરીરમાં પરિભ્રમણ કરે છે, ધીમે ધીમે એમાંથી બ્લડ બને છે, ત્યારે એ પણ ચોખ્ખું બ્લડ બને છે, એની અંદર કોઈ દુષ્ટિ રહેતી નથી. તો આ જે વસ્તુ જે થઈ એ કુદરતી રીતે થઈ. આપણે વાત આ નેચરોપેથીની કરી.
તો નેચરની સાથે રહી અને આ રોગને નાબૂદ કરી શકાય છે. બીજા નંબરની અંદર જો ઔષધિ તમારે લેવી હોય તો પણ ખોરાકની અંદર થોડુંક નિયમિત રાખી અને આયુર્વેદ શું કહે છે સાંભળો તમે. તો આયુર્વેદ એમ કહે છે કે હંમેશને માટે તમારા કોષ્ઠ શુદ્ધિ ખાસ રાખે. તો આયુર્વેદની અંદર ઘણા બધા એવા વિરેચન દ્રવ્યો છે, પરંતુ એનું એક દ્રવ્ય સારામાં સારું એ છે પંચસ્કાર, જે ચામડીના રોગોની અંદર પણ કામ લાગે છે. બીજું છે ત્રિફળા, ત્રીજું છે એરંડ. આ બધા જે છે ત્રણે ત્રણ, એમાંથી એક પસંદ કરવો તમારી પ્રકૃતિને અનુસાર અને એને રોજે રોજ પંદર દિવસ, મહિનો દિવસ એ લીધે જ રાખો. બીજા નંબરની અંદર ઔષધિમાં માત્ર ત્રણથી ચાર ઔષધિ એવી છે જે પૂરતી છે. એમાં ગંધક રસાયણ ગોળી પણ મળે છે, એક સવારે અને એક સાંજે પાણી સાથે. આરોગ્યવર્ધિની ગોળી મળે છે, એ પણ બે સવારે અને બે સાંજે, સારી કંપનીઓની લેવાની. કેશોર ગુગળ પણ એટલું જ કામ કરે છે, એક ગોળી સવારે અને એક ગોળી સાંજે. ત્રિફળા ટેબ્લેટ પણ મળે છે, એ પણ એક ગોળી સવારે અને એક ગોળી સાંજે. ઘણા બધા મિત્રો દ્રવ્યો એવા છે. બંગ ભસ્મ પણ છે, પણ એનો ઉપયોગ તમે એ વૈદ્યની સલાહ મુજબ કરી શકો, આમ ઘરે બેઠા કરી ન શકો, કારણ કે એ મેટલ છે અને મેટલ છે એનું પ્રમાણ તમને ખબર ન હોય. અઢીસો એમજી, સવાસો એમજી એટલું જ લેવું પડે, એની સાથે બીજા દ્રવ્યો પણ ઉમેરવા પડે. તો જ્યારે વધી જાય છે આ દર્દ ત્યારે તમારે એનો સહારો અવશ્ય લેવો. મિત્રો આ છે ને માત્ર ત્રણેક મહિના સુધી તમે કરો તો તમારી બિનજરૂરી itching જે છે, દાખલા તરીકે કોઈને ખસ કે ખરજવું થયું હોય, કોઈને ચામડીની સતત ખંજવાળ આવ્યા જ કરતી હોય, ચામડી લાલાશમાં આવી જતી હોય અને ચામડીની અંદર વિવર્ણતા આવી જતી હોય, ઇવન સફેદ સ્પોટ પણ પડતા હોય, તો એના માટે આ યોગ સંપૂર્ણ અને શ્રેષ્ઠ છે. મિત્રો સારવાર કંઈક એવી હોવી જોઈએ જે ફળીભૂત હોય, આડાવળી સારવાર કરવાની થતી નથી. એલોપેથીની અંદર આની સારવાર બિલકુલ ઓછી છે, માત્ર ને માત્ર એ એન્ટી હિસ્ટામિન મેડિસિન બધી આપે છે, સ્ટેરોઇડ આપે છે, એમાં પણ એન્ટીબાયોટિકનો કોઈ અર્થ જ નથી. તો એ લાંબા ગાળાની પ્રક્રિયા આપણા શરીરને નુકસાન કરે છે. અને આયુર્વેદની દવાઓ એવી છે કે મૂળગામી રોગ ઉપર એની પૂર્ણ અસર થાય છે. અસર થતા વાર લાગે છે, પરંતુ તમારે ધીરજ અને શ્રદ્ધાપૂર્વક સારા એવા વૈદ્યની સલાહ લઈ અને જો આ પ્રયોગો તમે કરો તો ચોક્કસ આ રોગમાંથી મુક્ત થાવ છો. ઓમ શાંતિ. જય ધન્વંતરી.